નડિયાદ કોર્પોરેશનની વેરા વસૂલાત. કોર્પોરેશનની 13 દિવસમાં બાકીદારો સામે ઝડપી કાર્યવાહી. 83 બાકીદારો પાસેથી રૂપિયા 64 લાખની વેરા વસૂલાત, છ મિલકતો સીલ કરાઈ. તારીખ 6/6/2025થી 18/6/2025 સુધી સમયગાળા દરમિયાન મોટા બાકીદારો પાસેથી રૂપિયા 64 લાખથી વધુની રકમ બાકી વેરા તરીકે વસૂલાત કરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત મિલકત વેરો ભરવા સંમત ન થયેલા છ જેટલા મિલકત ધારકોની મિલકત ઝુંબેશના ભાગરૂપે ટીમ દ્વારા સીલ કરવામાં આવી છે. આ ઝુંબેશ આગામી દિવસોમાં ચાલુ રાખવાથી બાકી મિલકત વેરો ઝડપીથી જમા કરાવી વસૂલાત કરવામાં આવે સહકાર આપવા નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો હતો. આશિષ મહેતા, નડિયાદ.